હેલો મિત્રો, કેમ છો? આયો કે તમે બધા મજામાં હશો. તો ઘણા સમય પછી સ્વાગત છે આપણી ચેનલ R D VLOGSની અંદર. તો અત્યારે તમે થંબનેલ તો જોઈ છે કે આપણે અત્યારે જે આપણો બેનના સ્લેબનું ભરાણનું કામ ચાલી રહ્યું છે, ત્યાં આપણે કાલ સાંજે જ આવી ગયા હતા અને આપણે એ બધું સામાન એકદમ રોડ ઉપર જ રાખેલો હતો, એટલે ફૂલ નાઇટ જઈ ગયા હતા અને આપણે રાતના જ અહીંયા આખી રાત જાગ્યા ને એવું બધું ટાઈમ પસાર કર્યો અને હવે સવાર થઈ ગઈ છે અને હવે ભરાણ કરવાનું છે આજના સમયની અંદર. તો હજી કંઈ આવ્યું નથી, જે લીપ આવવાની છે, મિલર આવવાનું છે અને માણસો તે બધા આવવાના છે. અને જમણવાર પણ આપણે લગભગ બધા ભાઈઓ કુટુંબ જે હોય તે બધાનું જમણવાર પર રાખ્યું છે. તો આપણે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલ પર પહેલી વાર આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, જે માલ તમને ખુલ્લો પડ્યો છે તે બાદ તો તમને માલ બતાવી, જેની અમે આખી રાત સિક્યોરિટી કરેલી હતી તે. આપણે જો અહીંયા તો જો આપણે સિમેન્ટ બધી રાખેલી છે, જે ઢાંકીને રાખેલી છે. પછી જે અહીંયા આપણે જે રેતી હતી તે રેતી બધી જો રાખેલી છે. આ બાજુ કાંકરી છે. આ જો અહીંયા છે ને કઈનો જો દેકારો કરે જો, અને આ એનો દોસ્તાર છે જો. અને અહીંયા જો આપણે જ્યાં સ્લેબનું કામ છે તેનું જો આ ભરાણ કરવાનું છે બધું, જો આ સ્લેબના જે ટેકા દેખાઈ રહ્યા છે મકાનના, તે આપણા બેનના આપણે વિડીયોમાં તમને બતાવેલું છે આગલા વિડીયોની અંદર. તેનો આપણે આજે ભરાણ કામ કરવાનું છે. આપણે વિડીયો જે ઉતાર્યો તેમાં તમને કીધું જ હતું કે આપણે જે ભરાણ કામ થશે તેનો પણ તમને વિડીયો બતાવશું. ચાલો, હવે ટૂંક જ સમયમાં જો આપણે રિક્ષા આવી ગઈ છે, મિલર અને લીપ ને એ બધું આવી ગયું છે, તે બધું ગોઠવવાનું છે. પછી ઉપર જઈને ઉપરનું તમને લોકેશન બતાવી, પછી જે મજૂર લોકો છે તે બધા આવે અને કામ છે તે સ્ટાર્ટ કરવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કહી દે ભાઈ, શું કરવાનું?
લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરવાનું, સબસ્ક્રાઇબ.
હું શું કરવાનું? સબસ્ક્રાઈબ કરવાનું. એ આપણે રિક્ષા પણ જો પેલી બાજુ આવી ગઈ છે આપણે. ચાલો રિક્ષાને અહીંયા લઈ આવી અને લિફ્ટ ગોઠવવાનું કામ છે તે ચાલુ કરવાનું છે ફટાફટ. તો ફાઇનલી મિત્રો, જો આપણે લિફ્ટની રિક્ષા જે છે તે આવી ગઈ છે. જો લિફ્ટમાંથી બધું ઉતારીને આપણે જો લિફ્ટમાં અહીંયા ગોઠવવાની છે. એટલે પછી આપણે જે મિલરજી છે, ટાંકો તે બધું જે બાકી છે, આપણે લિફ્ટની રિક્ષા જે હતી તે આવી ગઈ છે, એટલે લિફ્ટ ગોઠવવાનું કામ છે તે હવે ચાલો ચાલુ કરવાનું. શું કરવાનું? લિફ્ટનું ચાલુ કરવાનું કહી દો.
લિફ્ટનું ચાલુ કરવાનું.
ચાલો લિફ્ટ ઉતરી જાય એટલે ગોઠવવાનું ચાલુ કરીએ. મિત્રો, જે આપણે ભરાણનું કામ ચાલી રહ્યું હતું તો ત્યાં આપણે જે જમણવાર રાખેલો હતો, આપણે જે અગ્નિ કહેવાય બિરયાની, તેનો કાર્યક્રમ આપણે એક અહીંયા જે ખાલી જગ્યા હતી રૂમ ત્યાં આપણે રાખેલું હતું, તો આપણે ત્યાં અત્યારે પહોંચી ગયા હતા રસોડાની અંદર. તો તમને જે આપણે બિરયાની બનાવી છે તે તમને આપણે બતાવવાના છે. રસોડે પહોંચી ગયા છે, ચાલો તમને બતાવીએ. જે પહેલાં તો બધું આપણે જે સુધારેલી વસ્તુ બધી આપણે અહીંયા જ રાખેલી છે. બાકી જો આપણે આ રહ્યા લીપવાળા ભાઈ, અને આપણે જો અહીંયા બિરયાનીનું ટોપ જો અહીંયા આપણે રાખેલો છે. હા, જે આપણે હજી બધો વઘાર મૂકેલો છે, ઉંબર બાકી જો આપણે ધમે ધમ ચાલુ છે.
મમ્મી.
પાહો કરેલો હોય જો આપણે ટોપીને, એટલે જે કાળો થવાનો હોય તે થાય નહીં. બાકી જો આવું કંઈક અત્યારે જો મસાલો બાકી રહ્યો. હા હા હા, આવો કંઈક આપણો મસાલો બાકી રહ્યો છે. ચાલો આપણે થોડુંક હજી રસોડામાં જ થઈ પછી હું આ ભાઈને શું કહીશ. હા, તો ચાલો આપણે થોડીક રસોડામાં રહી ચા પાણીનો કાર્યક્રમ છે તે હવે ચાલુ કરીએ, કેમ કે હવે આપણે ચા પીવાનો થોડુંક મન થઈ ગયું.
સરકાર ગેરંટી હો.
શું કે ભાઈ તમે આપણે જો આ જે કારીગર છે આપણા સેન્ટિંગના, તો ચાલો હવે આપણે ચા બનાવવાનું છે તે ચાલુ કરવાનું છે હવે.
વીડિયો બનાવેલા? હા, વિડીયો બનાવ, ઓલું બનાવી દીધું.
હે હું કે શેનું મટીરિયલ અત્યારે પાકી રહ્યું છે જો આપણું બિરયાનીનું. તો ચાલો ચા પાણીનો હવે કાર્યક્રમ આપણે ચાલુ કરવાનો છે ફટાફટ અહીંયા જ આપણે. તો ચાલો મિત્રો, જો આપણે ચા બનાવવાની તૈયારી કરી રહ્યા, જો અહીંયા આપણે ટોપને જો પાહો કરી નાખ્યો, જેથી કારો ટોપનો તો પાકે ઉંબાર કરીએ પણ નકરો ધુવાણો જ થાય છે. જો જો આ નકરો ધુવાણો જ કરાવે જો ચાની પ્યાલી લઈને, જો બધે ધુવાણો ધુવાણો કરીને. જો પેલી બાજુ આપણે બિરયાનીનો ટોપ રાખેલો છે અને અહીંયા આપણે જો ચાનો ટોપ બનાવી છે. ચાલો ધુવાણાને પૂરો કરીને ઉંબાર કરી અને ચા બનાવી તે તમને બતાવી. જો આગળ બારી નાખે, બારી નાખે જ નાખે. જો થઈ ગયું છે હવે આપણે ઉંબાર થઈ ગયો. ચાલો આપણે ટોપીઓ મૂકીને ચાને છે તે ચાલુ કરીએ બનાવવાનો. તો ફાઇનલી મિત્રો, જો આપણે જે સ્લેબ ભરાવાનો છે તેની ઉપર આવી ગયા છે, તો ઉપરનો તમને માહોલ બતાવવાનો છે. તે પહેલાં તમને જો વાત કરીએ લિફ્ટની, તો લિફ્ટ આપણે ગોઠવવાનું ચાલુ છે. ઉપર એક સાઈડનું થઈ ગયું, બાકી નીચે જે તળિયાનું કામ કરવાનું હતું તે અત્યારે ચાલી રહ્યું છે. અને આપણે જે અત્યારે લોખંડ બાંધેલું હતું સ્લેબ ઉપર, ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા હતા. તો ચાલો તમને બતાવીએ આપણે. જો આપણે આ રીતનું કંઈક લોખંડ બાંધેલું ને આપણે જો આ સફેદ પાઇપ રાખ્યો છે, લાઇટિંગના જે વાયર હોય તે સ્લેબની અંદર રાખવા માટે જો આવો કંઈક સ્લેબ આપણે ભરાવવાનો છે. ફરતી કોર છે જો આવું, જો આટલું આપણે જો આ બધું છે તે ભરવાનું છે. જો આ લીપ અહીંયા જો ઉપર આવી ગઈ છે એક સાઈડને, નીચે જો આપણે બ્રેકરનું કામ ચાલી રહ્યું છે, કેમ કે નીચે બ્રેકરથી થોડુંક જમીનમાં રાખવી પડે લીપ કે ઉલ્લે નહીં તેના માટે. બાકી આપણે જો આવી રીતનું કંઈક આ બધું ગોઠવાઈ ગયેલું છે. બાકી અહીંયા તો બ્રેકરનો અવાજ ખૂબ જ આવે છે, તો આપણે થોડાક કંટાળી ગયા હતા એટલે ઉપર ગયા હતા. ઉપરનો માહોલ કંઈક આવો છે. ચાલો હવે ફરી પાછા નીચે જાય. મિલર આવે તો મિલરને હજી ગોઠવવાનું છે ને કામ ચાલુ કરવાનું, તો લગભગ દસેક વાગી જ જવાના છે. બાકી જો લીપ આવી ગઈ છે આપણે. ચાલો મિલર આવી જાય પછી મિલરને ગોઠવીને કામ ચા પાણી પીને ચાલુ કરી દઈએ. ફાઇનલી મિત્રો દસ તો વાગી ગયા છે, પણ હજી આપણે જે કહેવાય મિલર આવેલું નથી, લિફ્ટનું જ હજી કામ હાલે છે, મિલર કે હજી આવ્યું નથી. તો આપણે જો અંદરનો તમને માહોલ બતાવી, હજી જો બ્રેકર ચાલુ ને ચાલુ છે અને આપણા ફુવા છે
હા
સેન્ટિંગના કારીગરો.
હા, એ તો કારીગર.
બાકી જો અંદર આપણે જે રૂમમાં જો બધા ટેકા રાખેલા છે, જો સ્લેબના જે ટેકા કહેવાય, આ એક રૂમ છે. પછી આ હોલ છે, જો હોલ ઉપર જો કેટલા બધા ટેકા રાખેલા. જો આ બધો હોલનો એરિયો છે ને એક રૂમ આપણે આ બાજુ છે. જો બ્રેકરનો ખૂબ અવાજ આવી રહ્યો છે. અહીંયા જો આપણે બાથરૂમ છે, બારી બાથરૂમ એવું બધું જાય પાછળ છે. આવું કંઈક નીચેનો લુક હતો. સેન્ટિંગમાં જતા હોય એને તો બધાને ખબર જ હોય. રેડી છે કે નહીં તમારે કમેન્ટ કરીને કહેવાનું છે. તો દસ થયા છે, તો હવે આ મિલરવાળાને જે ગેંગ આવવાની છે ભરાણની તે જલ્દી આવે તો સારું છે. તો આપણું ફટાફટ છે ભરાણનું કામ છે તે ચાલુ થાય. તો ચાલો મળીશું થોડાક બ્રેક પછી. ફાઇનલી મિત્રો જો આપણે લિફ્ટને અત્યારે જો ઓઇલ કરવામાં આવે છે, લિફ્ટ જો આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે, ગોઠવાઈ ગઈ છે, લિફ્ટને ઓઇલ કરી નાખી એટલે કે લિફ્ટની અંદર માલ ન ચોટે. બાકી જો અહીંયા આપણે આવી ગયું છે મિલર ને મિલરની અંદર જો ડોલીમાં માલ નાખવાનો મટીરિયલ છે તે ચાલુ થઈ ગયો છે. અને જો આપણે ભોજાવામાં જો ચા બધાને બાટે ચા પીવડાવીને જો આપણે મિલરને કરી દેવાનું હોય ફટાફટ ચાલુ. બાકી જો ઓઇલ બોઇલ બધે લાગી ગયું છે, તો ચાલો ફટાફટ છે તે કામ ચાલુ કરો. તો ફાઇનલી મિત્રો જો આપણે હવે જે સ્લેબ ભરવાનું કામ છે તે ચાલુ કરવાનું છે. જે આપણે શ્રીફળ વધેરીને જે આપણે બનાવી છે તેનો ઘરનો સ્લેબ છે એટલે તે સ્લીપર વધેરી અને જે કામનું છે મુહૂર્ત છે તે ચાલુ કરવાનું છે. હવે તો જો આપણે શ્રીફળ વધારે બેહાડી દીધા છે આપણા બનાવીને, જેથી કે જો હવે આપણું જો ભરાણનું કામ છે તે હવે ચાલુ કરવાનું છે. તો ચાલો શ્રીફળ વધારે ગયું છે તો હવે ભરાણનું કામ છે તે આપણે ચાલુ કરી. જો આપણે બધું ગોઠવાઈ ગયું છે, બધો માલ આવી ગયો છે, તો ચાલો નીચે જઈ અને ભરાણનું જે કહેવાય મશીન તે ચાલુ કરીને ભરાણનું કામ છે તેને સ્ટાર્ટ કરીએ. બાકી નીચે તમે જોઈ શકો છો બધાને આપણા ભોજાવામાં જ બધાને ચા પાણી દઈ જ દીધા છે. જો બધા ચા પાણી પીને પછી જે મશીન છે તે ચાલુ કરવાનું. જો આપણે બધા મામા અને જો બધા આપણે મહેમાન લોકો બધા આવી ગયા છે, ચાલો આપણે કામ ચાલુ કરી દઈએ. તો ફાઇનલી જો આપણે નીચે આવી ગયા છીએ અને જો આપણે મિલર ચાલુ કરી દીધું છે, જો માલ નાખવાનો ચાલુ થઈ જ ગયો છે. જો આપણે ભરાણનું જે કામ કહેવાય તેનો માલ બનવાનું કામ ચાલુ થઈ ગયું છે મિલરની અંદર. ને જો આપણે ભાઈ રેકડો લઈને પણ આવી ગયા છે અને ઉપર જો બધું ગોઠવાઈ ગયું છે. જો રેકડાની અંદર સીધો મિલરમાંથી માલ જાય અને રેકડામાંથી સીધો નાખવાનો લિફ્ટની અંદર, જેથી કે લિફ્ટ છે સીધી ઉપર ઠલવાઈ જાય એટલે ઉપર સીધું કામ ચાલુ જ થાય. એવું કંઈક જો અત્યારનો માહોલ જોરદાર ગોઠવાઈ ગયો છે. ભરાણનું કામ છે તે એકદમ ચાલુ કરી દીધું છે અત્યારે આપણે શ્રીફળ વધેરીને. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો જરા પણ સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલ પર પહેલી વાર આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આ કામ છે તેમાં આપણે થોડીક મદદ કરીએ અને કામને થોડુંક ફટાફટ આગળ વધારીએ. મિત્રો આપણે જો ઉપર આવી ગયા છે, જો લીપ જે આવવાની હતી તે ઉપર આવી ગઈ છે. પહેલી જ લીપ હજી જો સ્ટાર્ટ જ કરવાનું હોય, પહેલી લીપનો જે માલ આવે તે આપણે ઉપર આવી ગયો છે. જો તે ઠલવાઈ રહ્યો છે. જો આપણે પેલા નીચેનું જે હોય તેમાં આપણે ભરાણ કરીશું, એટલે કે રેકડા જે હોય તે અહીંયા રાખીને ભરાણ આપણે બધું કરી શકીએ. તો અત્યારે જો પેલો માલ આવી ચૂક્યો છે ને આપણે જો બાકી આ બધો સ્લેબનો માલ છે તે બધો લીફ્ટના થ્રુ જ આપણે બધો હારવાનો છે. તો લિફ્ટના થ્રુ હારવામાં મિત્રો એક ફાયદો છે કે જો બધા જાજા લોકોની જરૂર ના પડે. બાકી જો આપણે બધા તો અહીંયા ગોઠવાઈ ગયા છે, જો રેકડા અહીંથી સીધા ચાલુ કરવાના છે અને સીધો માલ ઉપર આવે પછી રેકડા લઈને જ્યાં જ્યાં આપણે જરૂર હોય ત્યાં માલ આપણે ભરાણનું કામ ચાલુ કરવાનું છે. બાકી નીચે તમને બતાવી જો આ માલ પહેલાં જોઈ શકો, માલ આપણે એક નંબર માલ અત્યારે આવી રહ્યો છે, એમાં કાંઈ ઘટે જ નહીં, એ રીતનો માલ આપણે આવે છે. બાકી નીચે જો બધું મશીનરી બધી હવે ચાલુ જ રહેવાની છે, જ્યાં લગી આપણું કામ પૂરું ન થાય ત્યાં લગી મિલર આપણે બંધ કરવાનું થતું જ નથી, ચાલુ જ રાખવાનું છે. કેમ કે હવે બેથી ત્રણ કલાકની અંદર આપણે સ્લેબ ભરાઈ જાય, જેથી કે આપણે વાંધો ના પડે. બાકી જો આપણે આ કારીગર ઉપર આવી રહ્યા છે, તો ચાલો હવે આ કામ છે તે ફટાફટ ઉપર માલ આવતો રહીને આપણે કામને આગળ વધારતા રહીએ. ફાઇનલ મિત્રો જે આપણે અહીંયાનું જે ભરાણ કામ કરવાનું હતું રેકડા પૂરતું તે આપણે જો પ્લેટો પાથરીને એકદમ કરી દીધું કમ્પ્લીટ ત્યાં. અને હવે અહીંયાથી જો આપણે પહેલી ડોલી આવી છે ને હવે અહીંયાથી આપણે રેકડા ચાલુ કરવાના છે આખી સ્લેબની અંદર. જો આપણે ત્રણે ત્રણ રેકડા જો અહીંયાથી ભરાઈ ગયા છે ને જો આપણે રેકડા જે આ પ્લેટફોર્મ રાખેલું છે તેના ઉપર આપણે હાકીને સીધું આ બધે જ્યાં જ્યાં ભરાણ કામ ચાલુ હોય ત્યાં આપણે નાખવાનું રહેશે. જો આ ભાઈ લઈને જાય છે, જો આપણે અહીંયા ભરાણનું કામ છે તે ચાલુ છે ત્યાં આપણે રેકડો સીધો ઠલવી દેવાનો છે. તો આવું કંઈક જો આપણે ભરાણનું કામ અહીંથી સ્ટાર્ટ કરી દીધું છે, ચાલુ કરી દીધું છે કમ્પ્લીટ. તો વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં, આગળ આગળ પૂરો સ્લેબ ભરાઈ જાય ત્યાં સુધી તમને બતાવીશું તો ખૂબ જ મજા આવશે તમને પણ, તો જોવાનું ભૂલતા નહીં. ચાલો આ કામ છે તે હવે કન્ટિન્યુ આપણે ચાલુ. આપણે જો ભરાણમાં મિત્રો એક સાઈડની જે પટ્ટી હતી તે એક સાઈડની પટ્ટી જો આપણે ભરી લીધી છે, જો ઠેઠ સુધીનો એક પટ્ટો હતો તો એક પટ્ટો કમ્પ્લીટ આપણે ભરાઈ ગયો છે. ને હવે આપણે બીજી સાઈડની પટ્ટી છે તેની અંદર આપણે કામ ચાલુ કરવાનું છે. એક પટ્ટી એકદમ કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. જો લીપ આપણે કન્ટિન્યુ ચાલુ જ રહેવાની છે જ્યાં લગી આપણું સ્લેબનું કામ પૂરું ન થાય ત્યાં લગી. જો માલ ખૂબ જ આમ તેજ માલ આવી રહ્યો છે, જો રેકડાની અંદર સીધા રેકડા ભરાઈ જ જાય એ રીતની કંઈક સિસ્ટમ આની ગોઠવેલી છે. ખૂબ જ સારી સિસ્ટમ છે, જેથી કે બહુ કામ છે તે હાર્ડ ના પડે તે. બાકી જો બીજી સાઈડ છે તે આપણે ફટાફટ આપણે ચાલુ કરી દઈએ. મિત્રો આપણે નીચે આવી ગયા હતા. નીચે જો તમને મિલરથી કઈ રીતનો રેકડામાં માલ જે લીપની અંદર નાખે તે તમને બતાવી. જો આ રીતનો આપણે રેકડો અહીંયા જે માલ હોય તે થોડોક થોડોક ભરીને લીપની અંદર નાખવાનો રહેશે ને પછી જે લીપ છે તે સીધી આપણે સ્લેબની ઉપર જ લીપ આવી જાય છે. જો આ રીતનો આપણે રેકડો ભરીને સીધો લીપની લીપની અંદર ઠલવી દઈએ જેથી કે લીપ છે સીધી ઉપર જાય છે. આ રીતનું કંઈક મિલરનું કામ જોરદાર. તો ફાઇનલી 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 મિત્રો આપણું સ્લેબ છે તે બધો જો કમ્પ્લીટ ભરાઈ ચૂક્યો છે. જે આપણે બધો જ સાઈડમાં તમે જોઈ શકો બધો ભરાઈ ગયો છે. ને હવે જો આપણે સીડીનું કામ છે ભરાણનું તે ચાલી રહ્યું છે. આપણે જ્યાં બીમ હોય સીડી છે તે બધું માલ ખાંચી ખાંચીને ભરવા માટે આપણે રહી ગયા છે. જો આપણે સીડીનું અત્યારે ભરાણનું કામ હવે ચાલુ કરવાનું છે લાસ્ટ, જ્યાં બધું હવે ભરાઈ ગયું છે. અહીંયા થોડોક માલ ખાલી નાખીને સીડીનું ભરાણ કામ કરવાનું છે. બાકી જો મિત્રો હવે જો આપણે સીડીનું ભરાણ પણ ચાલુ થઈ ગયું છે. જો આપણે એક પછી એક પગારનું કામ ચાલુ કરી દીધું છે ફટાફટ અને સીડી ભરાઈ પણ ગઈ છે.
જે લીસું કામ ખાલી રંધો મારવાનું કામ શેરડીનું રહ્યું છે અને ઉપરનો સાઈડ રંધો મારવાનો છે, બાકી બધું જે ભરાણ કામ હતું તે બધું પૂરું થઈ ગયું છે. આપણે છેલ્લે સુધીનો જે રંધો ચાલી રહ્યો છે બધું ભરાણનું કામ આપણે થઈ ગયું છે, અહીંયા પૂરું પૂરું થઈ ગયું છે આપણે ભરાણ કામ બધું અહીંયા. તો ચાલો હવે જો મિલર બિલર બધું જો કમ્પ્લીટ સકલાઈ ગયું છે તો બધુંને પૂરું કરીને ફટાફટ જે મહેમાન બધા આવેલા છે તે બધાને આપણે જમણવારમાં લઈ જઈએ, કેમ કે ખૂબ જ મોડું થઈ ગયું છે સ્લેબ ભરવાની અંદર. તો ચાલો બધાને ભૂખ પણ લાગી ગઈ છે ખૂબ જ, તો બધાને હવે આપણે સીધા લઈ જઈએ જમણવાર તરફ. ફાઇનલી મિત્રો જે આપણે બધા મહેમાન ભાઈઓ કુટુંબને બધાને જો આપણે જમણવાર માટે બેસાડી દીધા હતા, કેમ કે આપણે ભરણ જે સ્લેબ ભરવાનું કામ હતું તે અહીંયા થઈ ગયું હતું પૂરું, એટલે બધાને જો આપણે જમવા માટે બેસાડી દીધા હતા. અને આપણો જો આ ખાસ મિત્ર છે આપણો મોન્ટુ, કેવો લાગે છે જો છે ને, બાકી જોરદાર ખાય છે હો, એમાં કંઈ ઘટે નહીં. તો જો બધા મહેમાનને આપણે જમાડી લઈએ હવે. મિત્રો હવે જો આપણે પણ જમવા માટે આવી ગયા હતા. જો આપણે લઈ લીધી હતી અકની ગાંઠિયા અને આપણે મિષ્ટાન તો ખાતા નથી એટલે આપણે કંઈ લાડવો લીધો નથી, બાકી ડેફલે ને એવું કંઈ આપણે ખાતા નથી. આપણે ચાલો જમવા આવી ગયા છીએ, હવે સીધા ફટાફટ આપણે જમી લઈને પછી બાયુ માટે પણ જમવાનો કાર્યક્રમ ચાલુ કરીએ. ફાઇનલી મિત્રો જે આપણે બાયુનું જમણવાર છે તે પણ આપણે ચાલુ કરી દીધું છે. આપણે બધા લોકો આદમીને બધાને જમાડી દીધા અને હવે બાયુનું જમણવાર છે તે આપણે ચાલુ કરી દીધું છે. આપણી બેન છે તે બધાને મીઠાઈ ખવડાવીને જે જમવાનો કાર્યક્રમ છે તે ચાલુ કરે છે.
મિત્રો, જે આપણે સ્લેબ ભરવાનું તે કામ હતું બધું થઈ ગયું, એકદમ પૂરું સ્લેબ ભરાઈ ગયું એકદમ, ને સીડી હતી તે પણ ભરાઈ ગઈ ને હવે એકદમ આપણે થઈ ગયા છે સાવ નવરા. બધું જે બહારનું હતું તે પણ બધું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું. તો ચાલો સ્લેબનું તમને છેલ્લો સીન બતાવી દઈને પછી આપણે અહીંથી રજા લઈ આપણે સીધા ઘર તરફ હવે રવાના થઈ. ચાલો તમને સ્લેબ આપણે બતાવીએ. જોઈ શકો પહેલાં આપણે જે આ સીડી તો ભરેલી જ છે, જ્યાં કોથરા બોથરા પાથરેલા છે, અને આ જો આપણે આજની ભરેલી છે. બાકી ઉપરનું તો જો આ રીતનો માહોલ છે. આપણે અત્યારે ચડતા તો નથી, તાજું છે એટલે બધો જો ભરાઈ ગયો, એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે સીડી સુધીનું. તો ચાલો અત્યારે સીધા આપણે જઈએ ઘરે, ચા પાણી પીને પછી અહીંથી સીધા રજા લઈએ, આપણે સીધા આપણે ઘર તરફ રવાના થઈ. ચાલો મળીએ છીએ થોડાક બ્રેક પછી. તો ફાઇનલી મિત્રો, જો આપણે ઘર તરફ રવાના થઈ ગયા છીએ, આપણું ઘર ભેસ્તાન તરફ આપણે રવાના થઈ ગયા છીએ. કાલ સાંજના આપણે આવેલા હતા, જો કોટ બોટ પહેરીને આખી રાત આપણે જાગ્યા ને ખૂબ જ ઉજાગરો આપણને અત્યારે નડે, ખૂબ નીંદર આવે અને આખો દી કામ પણ કર્યું એટલે ખૂબ થાકી ગયા, એટલે આપણે સીધા નીકળી જ ગયા છીએ સીધા ઘર તરફ. ને થાકની વાત જ પૂછવામાં એટલા થાકી ગયા હતા, કીધું તમને ચાલો એન્ડિંગ આપણે કરી દઈને સીધા હવે આપણે જવાનું છે ઘરે, ઘરે જઈને સીધું નાહી ધોઈને ફ્રેશ થઈને સીધું આપણી દુકાન છે, દુકાનની અંદર બેસવાનું છે, થોડુંક માઇન્ડ ફ્રેશ કરવાનું. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ઉપર પહેલી વાર આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું જોરદાર નેક્સ્ટ વિડીયોની અંદર. ચાલો tata, bye bye, good bye.